શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું બીજું નામ કૃપા સિંધુ, કૃપા સિંધવે નમઃ. શ્રી ગુસાઈજીનું પ્રાકટ્ય ભક્તો માટે જ થયું છે, કારણ કે આપ કૃપાના સાગર છે. કૃપા ભગવાનનો સર્વોપરી ધર્મ છે. સર્વશક્તિમાં કૃપા શક્તિ સર્વશિરોમણી છે. ભગવાનના સર્વ અલૌકિક ધર્મો અને ધર્મી સ્વરૂપથી પણ વિશેષ બલવત્તર ભગવાનની કૃપા છે. કૃપા કાલ, કર્મ અને સ્વભાવની નિવર્તક છે અને તેનો અનુભવ છ પ્રકારે થાય: રક્ષા, પોષણ, પ્રવેશ, અભિવૃદ્ધિ, પાલન અને આશ્રય. અને વાર્તા ચરિત્રમાં એકવાર શ્રી ગુસાઈજી ગોકુળથી ગિરિરાજજી પધારી રહ્યા હતા. રસ્તામાં અડીંગ ગામ પાસે એક અંધ બ્રાહ્મણને ભીખ માંગતો જોયો. શ્રી ગુસાઈજીને દયા આવી, કૃપા દ્રષ્ટિ કરી, તે દેખતો થઈ ગયો. વિશેષ કૃપા કરવા તેને ગિરિરાજજી લઈ ગયા. શ્રીનાથજીના દર્શન કરાવી સેવક કર્યા. શ્રી વલ્લભાષ્ટક સ્તોત્ર શીખવ્યું અને તે બ્રાહ્મણને તત્કાલ લીલાની સ્ફૂર્તિ થઈ. ધર્મદાસ તેનું નામ છે. કૃપા સિંધુ નામ હરિદાસના બેટી ઉજિયારીજીના વાર્તાજીમાં પણ આપણને દ્રશ્યમાન થઈ રહ્યું છે કે જ્યારે આ જૈન પરિવારમાં તેમનો બ્યાહ થયો, માતા પિતાને ખબર પણ નથી કે ક્યાં તેને બ્યાહી છે પુરોહિતે, અને તેમણે તો ખાનપાન છોડીને બેસી ગયા. અને જ્યારે નવા પાત્ર મંગાવીને રસોઈ કરી ત્યારે શ્રીનાથજીની પાતલ ભોગ ધરી, પછી બધાને ભોજન કરાવ્યું અને નિત્ય આ રીતે તેઓ કરતા. એકવાર સાંજે પ્રસાદ લેવા બેઠા અને તેના સાસ પૂછે છે કે કેમ તું આ સમયે ભોજન કરી રહી છે? કહે છે, મારો એક ગુરુભાઈ નિત્ય મને ભગવત સ્મરણ કરવા આવે છે, પછી જ હું ભોજન કરું છું. અને સાસ કહે છે કે કાલે તે આવે ત્યારે મને પણ તેના દર્શન કરાવજે. તો હરિદાસના બેટી કહે છે, ઇનકો મન શ્રી ગુસાઈજી ફેર્યો દેસત હૈ. શ્રી ગુસાઈજીનું પ્રવેશનું સ્વરૂપ, કાર્યસિદ્ધિ માટે આપ જગતના પદાર્થમાં પ્રવેશ કરી કાર્યસિદ્ધ કરે છે. ત્યાર પછી પાલન.
માતા પિતા સેવા કરી રહ્યા છે ને અહીંયા આ રીતનું જીવન હરિદાસના બેટી જીવી રહ્યા છે અને નિત્ય એક ભગવદીય ભગવત સ્મરણ કરવા આવે છે. તો પ્રભુન અપને કી ડોરી દ્રઢ કરી ગહી હૈ, છોરત નાહી. પાલનનું ફોર્મ, કૃપાના જે અલગ અલગ છ અર્થ છે તેમાંનું પાલન. ત્યાર પછી ભગવાનની દ્રષ્ટિ ભક્તોની અલૌકિક રીતે રક્ષા કરે છે. કૃપાનું જે રક્ષાનું ફોર્મ છે તે, જ્યારે તેમને ખબર પડી કે ગામમાં શ્રી ગુસાઈજી પધાર્યા છે, અતિ ઉન્મત્ત દશા સો જાય કે દૂર તે શ્રી ગુસાઈજી કે દર્શન કરત ભઈ. શ્રી ગુસાઈજી વાકો ऐसी दशा सो आवत देखी के जाको मन केवल चरणारविंद में लीन है और देह तो कागद को पुतरा पवन बस उड़ियो चलो आवत है। आप खड़ाओ पहरी वाके सन्मुख पधारे। वासु बोले, अमुकी तू कहाँ जात है? तेरे काज डेरा छोरी स्नान करत यहाँ आयो हूँ। वह चरणारविंद पर लोटी जाए बहुत रुदन करन लागी। आप कहे, अमुकी तू तो धीर है, हरिदास की बेटी है, मोको तेरी बहुत चिंता હતી। या भांति वाको समाधान કિયો। તો આ છે રક્ષાનું ફોર્મ. હવે આવી રહ્યું છે આશ્રય. હરિદાસના બેટી કહે છે કે મોકો યા જગ મેં બેઠવે કી કહું ઠોર ન હતી. માતા પિતાને મધ્ય સમુદ્ર મેં ધાર में પટકી હતી. આપકે આશ્રય તે આપકે નામ રૂપી જહાજ પર ચડી પાર લગી. હવે આવે છે પોષણ. આપકી કૃપા વા દિન જાની પરી જાગામ એક વૈષ્ણવ સો આપને મોકો ભેટ કરવાઈ. શ્રી ગુસાઈજી જ પોષણ કરી રહ્યા છે. અને હવે આવે છે અભિવૃદ્ધિ. તબ મેને અપને મન में જાની મોકો પ્રભુ નહીં ચોરી. યા ગામ में એક વૈષ્ણવ તાદ્રશી નિત્ય ચર્ચા કરન और શ્રી કૃષ્ણ સ્મરણ કરન આવત હૈ. પહેલા તો વૈષ્ણવ અને હવે કહી રહ્યા છે તાદ્રશી, એટલે કે અભિવૃદ્ધિ. ત્યાર પછી હરિદાસ આવે છે અને પછી તેના પત્નીને લઈને શ્રી ઠાકોરજીને પધરાવીને ગામમાં આવે છે. તે સમયે જે દ્વાદશ શક્તિ છે તેમાં સૌથી મોટી કૃપા શક્તિ છે તેનું વર્ણન આ પ્રસંગમાં છે. અને શ્રી ગુસાઈજીની અને હરિદાસના બેટીના સંગથી અને શ્રી ગુસાઈજીની કૃપાથી આખો પરિવાર પણ શરણે આવ્યો છે. બાલકૃષ્ણલાલજી તેના માથે પણ પધરાવ્યા છે. અને જ્યારે હરિદાસ તેના પત્ની અને ઠાકોરજીને પધરાવીને આવ્યા पाछे हिली मिली के श्री ठाकुर जी की सेवा करी, भोग धरी, समय अनुसार भोग सराय। हरिदास की बेटी मंदिर में जाए, श्री ठाकुर जी को चरण परस करे। तब श्री ठाकुर जी वाके पर बहुत प्रसन्न होय। તુષ્ટિ શક્તિ, શ્રી ઠાકોરજી પ્રસન્ન થયા છે. અમુકી તું આછી હૈ, ગિરા શક્તિ. तब वह बोली, अब तो तुम यूं ही कहोगे, हों आछी न होती तो तुम मेरे पास कौन भांति पधारते। વિદ્યા શક્તિ. પ્રભુ, આપને ખબર છે કે હું આછી છું, માટે તો આપ પધાર્યા. પરી તુમ તો આછે હો, મેરી ખબર પ્રથમ ન રાખી. માયા શક્તિ. પેલા આપે આપનું સ્વરૂપ સંગોપન કરી દીધું. અબ મોસો પૂછે, અમુકી તું આછી હૈ. અવિદ્યા શક્તિ શ્રી ઠાકોરજીની. यह सब तुम्हारी निठुराई मैं जानी, पर तुम तो श्री गुसाई जी के वश हो। પ્રભુજીની કીર્તિ શક્તિ. યહ વાકે નિઠુર બચન સુની, ઈલા શક્તિ. ઠાકોરજી વચનને ધારણ કરી રહ્યા છે. શ્રી ઠાકોરજી હસી કે અપને ચરણારવિંદ પસાર દિયે. જીવની કોઈ ક્રિયા સામે શ્રી ઠાકોરજીનું રિએક્શન અને તે છે ઉર્જા શક્તિ. તબ વાને ચરણ પરસ કીએ, શ્રી ઠાકોરજી ની સ્વ ઈચ્છા સો કરાય, ઈચ્છા શક્તિ. સો હરિદાસ કી બેટી એસી કૃપા પાત્ર ભગવદીય હતી. અને શ્રી ઠાકોરજીને લઈ હરિદાસની સ્ત્રી સાથે બેટીના ઘરે આવ્યા છે, ત્યારે માતા પહેલાં બેટીના પ્રભુજીની સેવામાં ગયા અને ત્યાં પહોંચીને બંને આ ઠાકોરજી પાસે આવ્યા, તો આ છે પ્રભુની કાંતિ શક્તિ અને શ્રી શક્તિ. શ્રી ગુસાઈજી માણિકચંદને આજ્ઞા કરી હતી કે હરિદાસ કી બેટી મેરી અનન્ય સેવક હૈ, જો યાકે કહે મેં रहेગો તાકો કલ્યાણ હી હોયગો. તો જેના સેવકની શ્રી આવી છે તેના સ્વામીની શ્રી કેવી હશે? તો બારે બાર શક્તિ આ વાર્તાજીમાં દેખાય છે અને તેમાં સૌથી બલવત્તર છે કૃપા શક્તિ. સો હરિદાસ કી બેટી એસી કૃપા પાત્ર ભગવદીય હતી, ઇનકી વાર્તા કહાં તાઈ કહીએ. તો કૃપા સિંધુ શ્રી ગુસાઈજી આ રીતે કૃપા વિચારી છે. કૃપા સિંધવે નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.